નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
મહારાણા પ્રતાપ સમિતિ આયોજિત શ્રી મહારાણા પ્રતાપસિંહજીની તિથિ અનુસાર જન્મજયંતિ નિમિત્તે ગૌરવયાત્રાનું આજરોજ વિક્રમ વસંત 2080 જેઠ શુક્લ ત્રીજના રોજ સવારે 10 કલાકે આયોજન કરવામાં આવ્યું હતું. ગૌરવયાત્રા કીર્તિસ્તંભથી પ્રસ્થાન કરાવાઈ હતી, જે VADODARAથી સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચી હતી. શ્રી મહારાણા પ્રતાપસિંહજીની ચેતક સહ દેશી રજવાડાઓની સાંસ્કૃતિકની ઝાંખી સાથે ભારતની સાંસ્કૃતિક ધરોહરને ઉજાગર કરતી યાત્રા એટલે ભારત ગૌરવ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યાત્રા પહોંચ્યા બાદ વાતો આપણા વારસાની સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરાયું હતું. માતૃભૂમિના સ્મરણાર્થે સર્વસ્વ અર્પણ કરનાર શ્રી મહારાણા પ્રતાપસિંહજી અને અન્ય તમામ દેશી રજવાડાઓના ત્યાગ અને સમર્પણના પ્રેરક પ્રસંગોને વગોળવાનો કાર્યક્રમ એટલે વાતો આપણા વારસાની એકતાનગર સ્થિત શહીદ ભગતસિંહ પ્રાથમિક શાળા ખાતે યોજાયો હતો. લોક સાહિત્યકાર ડોક્ટર રણજીતસિંહ વાઘ દ્વારા વાતો આપણા વારસાની કાર્યક્રમ યોજાયો હતો. VADODARAથી નીકળેલ ગૌરવ યાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી એસઓયુ જવા રવાના થઈ હતી. રાજપૂતાના રજવાડાઓની સંસ્કૃતિની ઝાંખીઓને પણ શોભાયાત્રામાં આકર્ષણ જમાવ્યું હતું. ગૌરવવંતી સ્મૃતિ અને ઇતિહાસ આવનારી પેઢીઓ સુધી અકબંધ સચવાઈ રહે તે ગૌરવ યાત્રાનો મુખ્ય હેતુ હતો. સમગ્ર આયોજન સંદર્ભે મહારાણા પ્રતાપ સમિતિના અગ્રણી જયેન્દ્રસિંહ ઝાલા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
જય માતાજી, જય મહાકાલ. સૌ પહેલાં આપ સૌને અભિનંદન, આપ આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છો. આજે વીર શિરોમણી મહારાણા પ્રતાપસિંહજીની 484મી જન્મજયંતિ નિમિત્તે ગત વર્ષની જેમ મહારાણા પ્રતાપ સમિતિ દ્વારા આ વર્ષે પણ ભવ્ય ગૌરવ યાત્રાનું આયોજન કર્યું છે. ગૌરવ યાત્રા એટલે આપ સૌ ગત વર્ષથી પરિચિત છો કે VADODARAમાં ન નીકળી હોય એવી અકલ્પનીય ઘટના, અકલ્પનીય યાત્રા એટલે આ ગૌરવ યાત્રા, કે જ્યાં સમાજના તમામે તમામ અઢારે અઢાર વર્ણના લોકોને સાથે લઈને આ યાત્રા નીકળતી હોય. જ્યારે આ વખતે આ સમાજમાં ગયા વખતની જેમ આ વર્ષે પણ મહેશ્વરી સમાજ, પાટીદાર સમાજ, ઠાકોર સમાજ અને બીજા અન્ય સમાજ પણ આમાં ભાગીદારી પુરાવાના છે. આ યાત્રા VADODARAથી શરૂઆત થઈ VADODARAના વિવિધ રાજમાર્ગો પર ફરી કેવડિયા ખાતે સમાપ્ત થશે અને ત્યારબાદ કેવડિયા ખાતે રાતે સાંજે 6:30 વાગ્યે એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કર્યું છે કે જ્યાં આ ભવ્ય વારસો, ભારતનો આ દિવ્ય અને ભવ્ય વારસો છે એ આજની યુવા પેઢી સુધી પહોંચી શકે. એટલે વાતો આપણા વારસાની, અને આ વાતો આપણા વારસાની એટલે એવો કાર્યક્રમ કે જે આજનો નવયુવાન, આજની ભારતીય પેઢી અને સમાજમાં એક અલગ રીતેની ચેતના જગાવતો કાર્યક્રમ કે જ્યાં આગળ આ યાત્રા કયા સંદર્ભમાં નીકળે છે, આ યાત્રાનો મૂળ ઉદ્દેશ્ય શું છે એ જો સમજવું હોય તો મને એવું લાગે છે કે આપ સૌને હું નિમંત્રણ આપના માધ્યમથી પાઠવું છું કે સાંજે 6:30 કલાકે કેવડિયા ખાતે એકતાનગર શહીદ ભગતસિંહ પ્રાથમિક શાળા સ્કૂલ ખાતે સાંજે 6:30એ આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે, જ્યાં ડૉક્ટર રણજીતસિંહ વાઘ એ લોક સાહિત્યકાર ઉપસ્થિત રહેવાના છે અને આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં ત્યાં કેવડિયાથી લોકો પણ ઉપસ્થિત થવાના છે. ડભોઈથી જે લોકો આવવાના છે બુજેઠા, તિલકવાડા, ગરુડેશ્વર અને હું એમ કહું કે કપુરાઈ, તમામે તમામ જગ્યાએથી અલગ અલગ જેમ જેમ યાત્રા આગળ વધશે એમ એમ બધા લોકો યાત્રામાં જોડાતા જશે.
શું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહેશે અને કેવી રીતે જવાનું?
ગત વર્ષની જેમ આ વર્ષે પણ મહારાણા પ્રતાપસિંહજીની ચેતક શાહની જે પ્રતિમા છે એ પ્રતિમા કેવડિયા સુધી, Statue of Unity Sardar Vallabhbhai પટેલની પ્રતિમા સુધી આ યાત્રા પહોંચશે અને ચેતક શાહ જશે. સાથે સાથે આપ જોઈ રહ્યા છો કે તમામે તમામ ગાડી પર, જેટલી પણ ફોર વ્હીલર ગાડી અહીંયા આવેલી છે એ ગાડી પર એક અલગ રીતેનું, એટલે ભારતની લોકશાહીમાં જેને બલિદાન આપ્યું છે. આજે આપણે વાત કરીએ છીએ લોકશાહીનો, હમણાં જ પર્વ આપણે ઉજવ્યો, આ લોકશાહી કોના બળ ઉપર છે? તો હું એમ સમજુ છું કે 562 રાજવીઓ જે ભારતને અખંડ કરવામાં પોતાનું બલિદાન આપ્યું છે. એટલે હું એમ કહું કે 890 બંદર હોય, 4.5 લાખ એકરથી વધારે જમીન હોય અને 562 રિયાસત ભારતને એક કરવામાં જ્યારે આપી હોય, આ ભારતને એક અખંડિતતામાં સૂત્રમાં બાંધવા માટે સરદાર વલ્લભભાઈ પટેલ સાથે સૂરમાં સૂર પુરવીને આ અખંડ ભારતને મજબૂત કરવા માટે જ્યારે આ તમામ રાજવીઓ, એમાં સૌથી પહેલી વાત કરું તો અમારા કૃષ્ણકુમારસિંહ ગોહિલ ભાવનગરના, જે સૌ પ્રથમ રજવાડું આપ્યું હતું અને ત્યારબાદ અન્ય અન્ય તમામે તમામ રાજાઓએ આપ્યું છે. તો એ તમામે તમામ રાજવીઓના માનમાં, એ તમામે તમામ રાજવીઓના સન્માનમાં એમના રાજવીઓનો એ રાજવંશનો જે ધ્વજ હતો એ ધ્વજ આજે આપ સૌ અમારી ગાડી ઉપર, જેટલી પણ ગાડી અહીંયા જોડાવાની છે, અલગ અલગ બધા રજવાડાના ધ્વજ છે, એના એમ્બલમ છે, એક અલગ રીતેનું કે આજની યુવા પેઢીને એ ખબર પડે કે આ એ કહેવાનો ઇન્ટેન્શન એ છે કે આજની આ યુવા પેઢીને આ ભારતના લોકશાહી પર્વમાં આ 562 લોકોનું પણ બલિદાન એટલું જ મહત્ત્વનું છે, એ યાદ કરવા માટે એનો એક સૂચક કાર્યક્રમ અને એક સૂચક ગૌરવ લઈ શકાય, આખી ભારતની જનતા ગૌરવ લઈ શકે એ અર્થમાં નીકળતી યાત્રા એટલે આ ગૌરવ યાત્રા. જયેન્દ્રસિંહ ઝાલા, મહારાણા પ્રતાપ સમિતિ.